પક્ષી આવી ગયા છે, બીજા ઝાડ ઉપર બેઠા. થોડા થોડા આવશે ધીરે ધીરે. મમ્મી પૂજા કરી રહ્યા છે. નમસ્કાર, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. કારખાને આવી ગયા છીએ. વાગ્યા છે 8:30. હજુ પણ કોઈ કારીગરો આવ્યો નથી. થોડી વારમાં આવશે લગભગ કારીગરો. બહાર બહાર આજ થોડો તાપ કાઢે છે. ગાડીઓની અવર જવર ચાલુ. આયા છે. આજે ખાલી 10 મિનિટ વહેલા આયા છે. હેન્ડસમ હીરો થઈને આવે છે. એ ધીરે ધીરે આવી રહ્યા છે. શટર ખુલી રહ્યું છે. કમ્પ્લીટ 9 વાગ્યા. બધામાં કામ ચાલુ થઈ ગયું છે ભાઈ. રાબેતા મુજબ ગેટલીને પલટી વાગી ગઈ અને આ બાજુ ડ્રમ ચડાવ્યું છે. આ બાજુ રિટર્ન લોડ ચડાવ્યું છે ફેસ કરવા માટે. ભાઈઓ પ્લેટ કાપી રહ્યા છે. બત્તીની પાઇપો બળે નહીં ભાઈ, જોજો, ફ્રીમાં નથી આવતી. નીચે નીચે ધુવાળા નીકળે છે. કેટલી સ્ટેન્ડ ઉપર થઈ ગઈ છે, સ્ટેન્ડ અપ થઈ ગઈ છે. અહીંયા વેલ્ડિંગ કામ ચાલુ છે, ફેસિંગ કામ ચાલુ. એ છે 6 નંબર છે બધી. 6 નંબર આવી, 6 નંબર 4 આવી ગઈ.
ઓકે.
10 નંબર, 8 નંબર આવશે. 10 નંબર. પણ માટે જ રોજ બિરયાની ખાવી પડે ને? હે, ખાઈને આયા બિરયાની? દેશી બિરયાની ખાઈને આયા એમ ને? હા, આવી ગઈ છે 6 નંબર ને 8 નંબર વાઘેલાને. હા ભાઈ, એકલા એકલા મથી રહ્યા છે.
રાકેશભાઈ, શું કરું કે અધર કરું? ફ્રેમ ઉપરથી નીચે ઉતારે છે. સામે તાપ પડે છે એટલે મોઢા બરોબર દેખાતા નથી, મોં બરોબર દેખાતા નથી. ફ્રેમ નીચે ઉતારી ચાઇનાનું સેટિંગ થાય છે. રાણાભાઈ મસાલો લેવા જ ગયા છે, હજુ આવ્યા નથી. આ ટર્નિંગ કામ ચાલુ છે અહીંયા. સામે રિટર્ન રોલર બને છે. ઉપરથી ફ્રેમ નીચે ઉતરે છે. માર્કિંગ કરાવવા માટે. ભરત ડ્રીલમાં હોલ કરે છે. રાકેશને અનિલ ચેચીસની બેઠકનું સેટિંગ કરે છે. રાણા વાયસર બોર કરે છે. થઈ ગયું? આવી ગઈ છે ભાઈ બધા માટે. દાદા ગેસ સર્વિસ કરી રહ્યા છે. આવી રહ્યા. મજા નથી આવતી દાદા? ભુવાપણી કરવા જાતા. અંગત પડી છે જોરદાર. કામ ચાલી રહ્યું છે. ઓલી બાજુ હાર પહેરાવાનું કામ ચાલુ છે લોખંડના. આ બધું હોલ પડે છે. હાર બનાવ્યા છે આમાં. રાકેશભાઈ એમણે પડખું ઉપર મૂકી દીધું છે. સાહસ કર્યું જોરદાર. મથ્યા પડ્યા છે બંને. દાદા તો એમનું જ કામ કરી રહ્યા છે ગેર રિપેરિંગનું. બીજા બધા ઘરે જાય છે અને રાણુને દાદા રહેશે 7 વાગ્યા સુધી. ઓવર ટાઈમમાં કામ ચાલુ છે. એટલે આપણે પણ આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા મિત્રોને જય હિન્દ, જય ભારત, ગુડ બાય.